Exclusive mix. DJ Ramesh.
પત્રિકા તમને મળી ના મળી, આજે રૂબરૂ ગણાવી દઉં કે 25/12/2024 રૂખનેશ્વર મહાદેવ, કદાચ ભરૂચ જિલ્લામાં પહેલી વાર આ કથા થઈ રહી છે, કદાચ કોઈ સાંભળી પણ નહીં હોય. મેં પોતે પણ આજે 9 વર્ષ પછી હાથમાં લીધી. 9 વર્ષ પહેલા કરી હતી, આમ તો હલવા નાકા. એ વિષ્ણુ ભગવાનના 10 અવતાર. ભાગવતમાં તો આપણે સાંભળીએ પણ એ સંક્ષિપ્તમાં હોય છે, 1 કલાકમાં પૂરા થઈ જતા હોય. પણ વિસ્તારથી પહેલો અવતાર મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, પછી વરાહ અવતાર, ચોથો અવતાર થાય નૃસિંહ, પાંચમો વામન, છઠ્ઠો પરશુરામ, સાતમો રામ અને આઠમો મારો કનૈયો, નવમો અવતાર બુદ્ધ અવતાર અને 10મો થવાનો બાકી છે કલ્કી અવતાર. એની સંપૂર્ણ કથા ભગવાન નારાયણના 10 અવતારોની 25/12/2024 ડિસેમ્બરથી 2/9 2/1/2025. એટલે લખી ગામમાં હું 2024 જવાનો અને વરસ રહીને 2025 પાછો ઘેર જવાનો. એટલે એક વર્ષ કથા ચાલશે તમારી. મેનાજી ખુશ થઈ ગયા, પણ 9 દિવસ રહેવાનો છું, એક રાત આગળ ને એક દાડો, અડધો દાડો પાછળ. તો પત્રિકા તમને મળી ના મળી, આનો લાભ લેજો. સ્થળ છે રૂખનેશ્વર મહાદેવ અને આપણે કથાનો સમય છે બપોરે 1 થી સાંજના 5. અને છતાં કથા માટે સંપર્ક કરવો હોય તો અમારા ભાઈ શ્રી ચંદુભાઈનો અથવા રૂખનેશ્વર મહાદેવના જેટલા પણ અમારા કાર્યકર્તા છે, અમારા પ્રકાશભાઈ છે, અમારા જે બધા ભાઈઓ છે, એમનો તમે સંપર્ક કરી શકો છો. જેને પણ કથાનો લાભ લેવો હોય તો જરૂરથી પધારશો. અમારા રૂખનેશ્વર મહાદેવ સમસ્ત લખી ગામના પરિવારજનો અને સમસ્ત રાધે પરિવાર આપનું સ્વાગત કરવા માટે તત્પર રહેશે. તો સૌને અમારી